નસવાડીના પશુપતિ મહાદેવ મંદિર ખાતે શ્રાવણ સુદ સાતમ નિમિત્તે શીતળા માતાજીની પૂજા કરાઈ. વાત કરીએ સમાચારની હાલ તો ગતરોજ સમગ્ર ગુજરાતમાં શ્રાવણ માસની શુક્લ પક્ષની સપ્તમી તિથિ એટલે કે સાતમ નિમિત્તે શીતળા માતાજીની પૂજા કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુરના સમગ્ર પંથકમાં પણ શાસ્ત્રોક્ત વિધિ વિધાન અનુસાર નસવાડી ખાતે આવેલ પશુપતિ મહાદેવ મંદિરના શિવાલય ખાતે શ્રેષ્ઠ બ્રાહ્મણો દ્વારા પૂજા કરવામાં આવી હતી. સ્થાનિકોએ મીડિયાકર્મી સાથે વાત કરતા જણાવ્યું હતું કે દર વર્ષની જેમ આ વર્ષે પણ સૌ કોઈ શિવાલય નજીક આવેલ નદીમાં સ્નાન કરીને સંપૂર્ણ રીતે પવિત્ર થઈને પૂજા કરીને ધન્યતા અનુભવી હતી. નસવાડીથી રાજુભાઈ ભીલનો રિપોર્ટ, Karnavati News, Chhota Udepur.
મહાદેવ મંદિર શાસ્ત્ર, હિન્દુ ધર્મના શાસ્ત્રો પ્રમાણે મા ભગવતી શીતલા માતાનું ખૂબ જ વિશેષ મહાત્મય છે અને દર વર્ષની જેમ આ વખતે પણ પશુપતિ મહાદેવ નસવાડીમાં ભગવતી શીતલા માતાનું પ્રતિમા બનાવીને અને ભક્તો, ભાઈક ભક્તો નસવાડીથી આવી અને માતાજીની પૂજા કરે છે. દુગ્ધ દ્રવ્ય આદિથી પૂજન કરી અને માના આશીર્વાદ પ્રાપ્ત કરે છે.
જૂનામાં જૂની આ પરંપરા શીતળા માતાની પૂજા કરવામાં આવે છે અને શીતળા માતાની પૂજા લોકો હંમેશા સતયુગ વખતથી કરતા રહે છે. અને માતાજી જે લોકોને બાળકોનું સંતાન ના હોય, બાળક ના હોય, એ લોકોને આ માતાજી બાળકનું અર્પણ કરે છે. એમની લોકો પૂજા કરતા રહે છે. અને શીતળા સાતમના દાડે ઠંડુ ખાવામાં આવે છે, ગરમ ખવાય નહીં, એટલા માટે આ શીતળા માતાની પૂજા કરે છે.
શું નામ?
પંડ્યા મિતેશ કુમાર ચંદ્રશંકર.
નદીના કિનારે વર્ષોથી મા શીતળા માની પૂજા કરવામાં આવે છે. તેમજ ગામના લોકો સવારથી નદીએ નાહવા ધોવા માટે પધારે છે. નાહી ધોઈને પુલની ઉપર માતાજીની સ્થાપના કરવામાં આવેલી છે ને માતાજીને પૂજા અર્ચના કરવામાં આવે છે. ત્યારબાદ લોકો પોતપોતાના ઘરે જાય છે ને આજના દિવસે માતાજીના નામે લોકો પોતાના ઘરોમાં આગલા દિવસે રાધમ છઠના દિવસે જમવાનું જે બનાવેલું હોય છે તે શીતળા સાતમના દિવસે ઠંડુ ખાવા ખાય છે અને આ માતાજીને પગે લાગીને જમણવાર કરે છે. જય શીતળા માતા કી જય.